રમઝાન મહિનાના પવિત્ર માસમાં ગ્રેનપાર્ક ખાતે ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે ગ્રીનપાર્ક ખાતે કરવામાં આવેલ ઇફતાર પાર્ટીમાં આમંત્રિત કરવામાં આવેલ મહેમાનોમાં હિન્દુ સમાજના પણ ઘણા બધા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ઇફતાર પાર્ટીના પ્રોગ્રામમાં સામેલ થઈ એકતાની અનોખી મિસાલ ફરી એકવાર વલસા શહેરે કાયમ કરી છે હાલ સમયમાં મુસ્લિમ સમાજનો પવિત્ર માસ એટલે રમઝાન મહિનો ચાલી રહ્યો છે મુસ્લિમ અલ્લાહની ઇબાદત કરે છે મોહમ્મદ પેગમ્બર સાહેબ તરફથી આ અમૂલ્ય ઇબાદત બતાવવામાં આવી છે જેમાં વ્યક્તિ તેરથી ચૌદ કલાક ભૂખ્યા અને તરસ્યા રહે છે જેથી વ્યક્તિને કોઈ ભૂખાની ભૂખ અને તરસ્યાની પ્યાસનો અહેસાસ થાય છે અને દુનિયામાં એવા લોકોની મદદ કરવા માટે પ્રેરણા મળે છે આ પ્રાંત સાયન્ટિફિક તરીકે પણ સાબિત થયું છે કે રોજા રાખવાની આ પ્રક્રિયા સ્વસ્થ માટે ખૂબ નફાકારક સાબિત થઈ છે થઈ આ પવિત્ર માસના આજ રોજ સંપૂર્ણ થયા છે આ દરમિયાન ગ્રીન પાર્ક મસ્જિદે ફૈઝા રજા ખાતે રોજેદાર લોકો માટે ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ઇફતાર કરવા માટે આવી પહોંચ્યા હતા આજ રોજ કે એનજી ગ્રુપ તરફથી ગ્રીન પાકની અંદર જે તારીનું આયોજન કરવામાં આવેલું મુસ્લિમ બિરાદર તરફથી હું એમ આપ સૌનો આભારી છું આપનો ઋણ વ્યક્ત કરું છું કે આ પાક રમજાન મહિનાની અંદર આજે અલ્લાહ પાકનો તેરમો રમજાન મહિનાનો રોજો છે અને જે એમના તરફથી જે દુઆ કરવામાં આવી એ સમગ્ર ગુજરાત હિન્દુસ્તાન માટે અમન સુખ શાંતિ ભાઈચારો રહે અને કોમી એકતા હર હંમેશા આપના વલસાડમાં રહે એવી મારી પણ લાગણી છે અને વલસાડ વતી માજી નગરપાલિકા પ્રમુખ રાજુભાઈ મરચા તરફથી આપ સૌને બિરદાવું છું કે આટલો મોટો પ્રોગ્રામ કેજીએન ગ્રુપ તરફથી રાખવામાં આવ્યો અને ખૂબ જે આયોજકો છે જેમને મહેનત કરી છે તાજિયા કમિટી છે કેજીએન ગ્રુપ છે એના યુવાનો છે વડીલો છે બધાનો સાથ સહકારથી આ કામ થાય કોઈ એકલાથી આ કામ થતું નથી દરેકનો સહભાગી અને દરેકની મહેનત અને દરેકનો ફાળો આ તીરમાં રોજાની અંદર હજુ ઘણા રોજા બાકી છે વલસાડની અંદર ઘણા આવા પ્રોગ્રામો થશે અને દુઆ થશે દુઆનો મતલબ કે દરેકના માટે સુખ શાંતિ અમન અને દરેકના માટે

બીજા નામ મને યાદ નથી પણ બધાને બહુ મહેનત કરી છે અને આ પ્રોગ્રામમાં છસો થી વધારે માણસોએ કરી છે અલ્લા એ જેને બી આમ મહેનત કરી છે એને ખૂબ બરકત આપે અને રોજીઓ બરકત આપે અને એમના તમામ ગુનાઓ માફ કરીને રમઝાનમાં જે બી અલ્લાહ તરફથી જે બી બરકત થાય છે તે એમને ઘરમાં આપે અને આ પ્રોગ્રામ સફળ બનાવવા માટે જે જે બી કાર્યકર્તાઓએ કામ કર્યું છે એનો ખૂબ ખૂબ આભાર